માયાબા મનુભા સરવૈયા છે. ગામ મારું મોટું જાગધાર છે. અમે અહીંયા દાઠા તાલુકામાં આવેલા છીએ ફરિયાદ કરવા પોલીસ સ્ટેશનમાં, અને ત્યાં પોલીસ સ્ટેશન સુરેશભાઈ નામ તરીકે છે, પણ એ અમારી અરજી લેતા અને હિરેનભાઈ મકવાણા એ અમારી અરજી
હિરલભાઈ મકવાણા. ફરિયાદી લેતા નથી.
અમારી ફરિયાદ લેતા નથી. અમે દરબાર છીએ તો અમને વારા ઘડી અમારા ઘરે ધમકી દઈ જાય છે, તો શું અમારે બહાર નહીં કે નીકળવાનું? અમે દરબારો છીએ તો અમને બૈરાને પણ ધમકી આપે, અમારા આદમીને પણ ધમકી દેવામાં આવે છે, ગાયરું દઈને જાય, સાધનો લઈને આવે છે.
ગાળી દઈ જાય છે.
તો આમાં અમારે શું કરવું? અને આ દાઠાના પોલીસો અમારી ઉપર ધ્યાન દેતા નથી.
ધમકી કોણ આપે છે?
એના ઘરના શું કે છે માનુબેન કિશોરભાઈ
સરપંચ.
મનુબેન મકવાણા.
એના શું કે એના ઘરના માણસ છે કિશોરભાઈ મકવાણા, એ આવીને તત્વોની જેમ આવીને બે ફાર્મ બોલી જાય. આપણે કોઈ જાતની અરજી લેવી તો અરજી સ્વીકારતા નથી. આપણા ઘરના માણસ એમ કે અમારા રોડ રસ્તા સારા કરો, આ કરો, તે કરો, તો આવીને અમારા ઘરના માણસ મારવા આવે.
અને દરબારોનું કાંઈ ન થાય એમ કે.
એમ કે દરબાર હાજરી થઈને કાલે નહીં થાય.
અને પછી અમે ઉપર જતા ધમકી દેવામાં આવે છે, એ ધમકી કઈ રીતની? એક તો એની બહુ કાર્ય એ કરે છે, તો આગળ કેમ કિશોરભાઈ આવે છે? તો એને અમને ઠરાવ બતાવો એની બહાર.
કિશોરભાઈને કાંઈ હોદ્દો છે? સરપંચ એની વહુ છે.
અમે મનુબેનને જોઈએ જ નથી. જે સરપંચ છે એને હાજર લાવો, એ હાજર છે કોણ?
માનુબેન,
માનુબેન કોણ છે? હજી કોઈ જાગતામાં
એમ નહીં, માનુબેનને અમે જોયા નથી. એ સરપંચ છે કે એનું વર છે કાંઈ ખબર નથી પડતી.
અને વગર વાંક ગુને મારવા, લૂંટફાટ કરવી, અમારે વાહન લઈને
અને અમારો છોકરો 15 વર્ષનો ગાડી લઈને જતો હતો તો પોલીસ વાળાએ મેમો હોપી દીધો. એનો મતલબ હું ગામમાં કોઈ ગાડી જ નથી હાંકતું? એ છોકરાનો
છોકરાના મેમો હોય.
હા, એમ. અને એમ નહીં,
અને ગાડી અહીંયા દાઠામાં રાખી છે, ગાડી અહીંયા પૂરીને રાખી.
અને એ લોકોની ફરિયાદી લીધી.
અને પોલીસમાં ગમે એની આવે ફરિયાદ લેવામાં આવે છે, તો અમારી કયા કારણે ફરિયાદ લેવામાં ના આવે?
અમે અત્યારે દાઠા જ ઊભા છીએ. જ્યાં લગીન ફરિયાદ નહીં લે ત્યાં લગીન અમે અહીં રહેશું.
તો ઈજાવાળા શું અહીંયા આવવાના હતા તાત્કાલિક?
લીધું લીધું.
હે, તો અમે મહવા જઈએ છીએ જો આ લોકો અમારી લેતા નથી ફરિયાદ.
તો અમે મળવા જઈએ છે, હા.
એમ નહીં, ફરિયાદી કે લઈ જે ઈ કે મામલતદાર હોય ને એ અહીંયા આવો તો એ અત્યારે દવાખાને તને ફરિયાદી કરવા આવે? અને ઓલા લોકોની સામે ફરિયાદી લીધી, એ ચારે ચાર જણા એમ આવી છે અહીંયા. તો એની ફરિયાદી કેમ લ્યો ને અમારી કેમ ન લ્યો?
એને ન્યાય મળે.
એમ નહીં, એની ફરિયાદ.